જય માતાજી જય મામા સરકાર બધા કેમ છો સારા જશે જય મા મસાણી મેલડી હું શું અકુબા કાઠી મામા ભગત મસાણી માના ભુવાજી સુરતથી કામરેજ તાલુકો સુરત જિલ્લો આંબોલી તાપીના પાળે મહાણી મેલડીમાંના મંદિરે અહીંયા સેવા કરીએ છીએ જે કાંઈ સેવા થાય એ કરીએ છીએ ભાવથી ભક્તિ કરીએ છીએ અહીંયાના ભાવથી કરો હાકલો તો ધીંગલો ચિત્રા તણો ધૂણે એમ મારે વાત કરવાની છે આજે ભુવાના બારામાં કે ભુવા સત્યથી થી ધર્મથી ધર્મ નીતિથી હાલે ટેકથી થી તો માતા ચાલકી જેનું કામ કરતી હોય છે અને કોઈ જગ્યાએ જો કોઈ ભુવો પૈસા લેતો હોય અમે ભલે ભુવા રહ્યા પણ કોઈ ભુવા પૈસા લેતા હોય અને એમ કહી કે તમારા અગિયારસો રૂપિયા આ થાય છે બાવીસો રૂપિયા આ થાય છે પચીસો રૂપિયા પાંચ પાંચ હજાર રૂપિયા અત્યારના ભુવાઓ ઘણા તોડાવી લે છે તો ત્યાં તમારે એની માતાજી તો સચ્ચો છે માતાજી સચ્ચો છે એની માતાજીને પગ્યા લાગીને તમારી ત્યાંથી નીકળી જવું આપણા ખિસ્સામાં કદાચ પાંચસો રૂપિયા પીડા હોય ને માણા ખુશ રહેવો જોઈએ માતાજીને જાપ કરવા વાળો એ હાલમાં પણ એવા ભુવાઓ પીડા છે કે એક પણ રૂપિયો લેતા નથી અને પોતાના ઘરે આવે અને પજે લાગીને વહી જાય ને ચા પાણી પીને જાય અને અમારા અહીંયા માતાજીના મંદિરે પણ એક પણ રૂપિયો લેવાતો નથી તો એમ હું આ જે માતાજીના વિરોધ કરવાવાળા જે કાળમુખા છે જે ધર્મને લજાવવાવાળા છે મનસુખ રાઠોડ જેવાને બીજા કોઈ હોય એને હું કહું છું કે તમે દેવી દેવતાનો વિરોધ કરવાનું છોડી ગયો અને માતાજીના શરણમાં આવીને પૈયે લાગી જાઓ મનસુખ રાઠોડ ડાક વગાડવા જાતો હતો દેવી દેવતાને મનાવવા જાતો હતો અને અચાનક એની વિનાશકાળી વિપૃત બુદ્ધિ ભષ્ટ થઈ ગઈ એટલે દેવી દેવતાનો વિરોધ કરવાનો એને એમ છું કે હું આવા વિડીયા ઉતારું ને એટલે હું બરાબર ફેમસ થાવ પણ એને ફેમસ જેલમાં કરી દીધો હું તો ખુલ્લી આમ વિડીયો ઉતારીને કહું છું ફેમસ તને જેલમાં કરી દીધો તારું ગળું બે હાડી દીધું પોલીસવાળાને આમે તમે વિરોધ કર્યો હે અને તું રોજ ઊઠી અને બીજાને તારી માને હુકમ લજાવશો માને ગાળું હુકમ દેવડાવશો અને બીજાને કહી કે તમે આ નથી તો ભલા માણા કોઈકની માનું કોક વિરોધ કરતા હોય કોકની માને આમાં બોલે તો એને કોઈ છોડે એટલે એમ મનસુખ રાઠોડને આજે જેલમાંથી બહાર આવીને ઋષિમુન્યુની ભગવાનની દેવી દેવતાની વાતો કરવા માંડ્યો તો એને મારી મેલડીએ સુધારી દીધો ખરો મારી બહુસરા એ સુધાર્યો મારી ખોડિયાર મારી ચામુંડા એક પછી ભોળાદનો સૂરોપૂરો દાદા એ સુધાર્યો હોય શ્રદ્ધા હોય છે કોઈ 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 લીધી છે તાવા જે એ પ્રાર્થના પૂરી કરી હવની તો માતાજી હવે સદબુદ્ધિ આપે આવા મનસુખ જવાને કે ભાઈ તું દેવી દેવતાનો વિરોધ કરવાનું રેવા દે નકર બહુ ભારે પડી જાય છે એટલે ઈ હવે વિરોધ ન કરાય અને હજી એને એમ છું ને કે હું જેલમાં એટલે મારી બધી આ જે દેવી દેવતાનો વિરોધ કર્યો દેવયુ મને છોડી દે તો ખોટી વાત છે દોઢ વર્ષની માલપા એનો ફેસલો થવાનો છે મનસુખ રાઠોડે ત્રિપલ કોલની ની માલપા મને અલ્પેશ જોગરાણા કરીને રાવળ દેવ હતા અને અલ્પેશ જોગરાણા કહે અને એની યારે વિરોધ કર્યો તો તારી મેલડીને ને ખરીયું હોતી કાઈ જતી મને ત્રિપલ કોલમાં મને વાત કરાવી મનસુખને બે ફાર્મ ગાળ્યું દીધી હતી કે તું ભાઈ માતાજી નો આવું બધું રેવા દે માતાજી નું અપમાન કરવાનું રેવા દે ભુવા તું તાર જ્યાં પૈસા લેતા હોય દાણા જોતા હોય ખોટે ખોટા કોઈને મંત્રેલા પાણી પીવરાવતા હોય બેનું દીકરીઓ શેરથી કરતા હોય ત્યાં તું વિરોધ કર બાકી જો દેવના બારામાં બોલ્યો તો એટલો જ પાણી ઓતો થઈ જાય કે પીવાનું પાણી તો પીવે તોય તારું ગળું બેઠું બેઠું રહી છે જેમ સિંદોર નો પીવરાવે ભુવાને પ્યાલા સિંદોર ના પીવરાવે ભુવાની અનેક પરીક્ષાઓ હોય

લાલ કપડું કેતા બેન દીકરી એક દારૂ એક જુગાર અને આવા ખોટા નખરા કરનાવા જે ભુવા છે ને એ વસ્તુથી દૂર જો ને તો તમારા બધા હારા રે તો તમારી દેવી તમારી હારે રે અને દેવને મનાવવાનું ભલામણ તમે જ્યાં ભુવાને ગમે ત્યાં જોવરાવા જતા હોય તો પેલા પોતાની દેવ ખૂટી ગઈશ તે બીજા ભુવાને જોવરાવા જાવશો હે ગાંધીનગર બાય રૂપાલ ગામ ન્યાની ઢબુડીને કહી દીધું જો તું આચી હોય ને તો 100 મહિનાની માઈલ પર મારો મામો સરકાર તને કરોડો લોકોને પગે લગાડે અને જો ખોટું પડ્યું તો તને જેલના હરિયા નો ગણાવે તો મારો મામો સરકાર મટી જાય અને ત્યારે એના જેલના હરિયા ગણાવ્યા હતા ને આજે એનું ફતન થયું એટલે આવા ભુવાને જ આ પૈસા લેશે ને ભુવાને એને હું સાવધાન કરી દઉં છે પૈસા લેશો

કે હવે આ વિડીયોને લાઇક કરો શેર કરો અને કોમેન્ટમાં જય મા મસાણી મેલેડી જય મામાદેવ લખજો અને ખાલી તાપીના પાળાવાળી મહાણી મેલેડીને તમને કાંઈ દુઃખ હોય ને ખાલી યાદ કરજો ને ભલામા જો આવી ન ઊભી રહીને તો આ કળજો નહીં રાજા મારી મહાણી મેલેડી નો કહેવાય તો જય માતાજી જય મામા સરકાર ફરી એક આવા નવા જ વિડીયામાં આપણે મળીશું અને બધા સુખ શાંતિને સમૃદ્ધિથી ઘરમાં પરિવાર સાથે જમીન બેહે એવી મારી પ્રાર્થના મારી મેલેડી મારા મામાદેવને જય મામા સરકાર